હાંસોટ તાલુકા પંચાયતની ખાલી પડેલ પંડવાઈ બાર બેઠક માટે આજરોજ મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. પંડવાઈ બેઠક અંતર્ગત ત્રણ ગામોનો સમાવેશ થાય છે, જેમાં પંડવાઈ, આમોદ અને ગોડાદરાનો સમાવેશ થયો છે. ત્રણેય ગામોમાં મતદારોનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. મુખ્ય બે પક્ષો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર દેખાઈ રહી હતી. ભાજપના મનીષ પટેલ અને કોંગ્રેસના ધવલ પટેલ, કે જેઓ બંને પિતરાઈ ભાઈઓ છે અને એક જ ગામ કોડાદરા ગામના રહીશ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બેઠક ભાજપના રઉફ પટેલ જીતી ગયા હતા, પણ તેઓએ રાજીનામું આપતા ખાલી પડેલ બેઠક માટે આજરોજ ચૂંટણી યોજાઈ હતી. હાલ બંને પક્ષો પોતપોતાની જીતનો દાવો કરી રહ્યા છે. હાલ હાંસોટ તાલુકા પંચાયતમાં ભાજપ બહુમતીમાં છે. મંગળવાર અઢારમી તારીખે મતગણતરી થનાર છે.
પંડવાઈ તાલુકા પંચાયતની સીટ એ ખાલી પડવાને કારણે આજે અહીંયા ઇલેક્શન આવ્યું છે, ત્યારે પંડવાઈ, ગોડાદરા અને આમોદ આ ત્રણ ગામોના જે મતદારો છે, આ વિસ્તારમાં જે કામો થયા છે એ કામોને લઈને તમામ ગામના તમામ સમાજના લોકો ભરેંદા પાર્ટીની સાથે છે અને અમારા ભરેંદા પાર્ટીના ઉમેદવાર તાલુકા પંચાયતના એવા મનીષભાઈ પટેલ એવો બહુમતીથી આ વિસ્તારમાં જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.